પણ નેગેટિવ વિચાર આવે કે બાયણા બંધ કરી દેવાય કે નહીં, નો એન્ટ્રી, પ્રેગ્નન્ટ છું, શક્ય જ નથી. હિમાલયમાં રહેતા સાધુએ જો હાંજની રામ રોટીની ચિંતા કરવી પડતી હોય તો મારે કરવી પડે ને તમારે કરવી પડે. તમારામાં આવેલા એ નેગેટિવ વિચારને ડાયવર્ટ કરવાની ટ્રાય કરો. આપણે ત્યાં તકલીફ એ છે કે એમ કરવામાં આવે છે કે એને રોકવાના, એને આવવા નહીં દેવાના. કોઈ એવું નથી કીધું કે એને ડાયવર્ટ કરવાના. એનર્જીને હંમેશા ડાયવર્ટ કરવાની હોય, યુટિલાઇઝ કરવાની હોય, એને બંધ ન કરી દેવાની હોય તો તે ફૂટે, ત્રાટકે અને એક સેકન્ડમાં કડડ ભૂસ કરી નાખે તમારી વ્યવસ્થાને. જેટલું જરૂરી ગર્ભયાત્રા છે એટલું જ જરૂરી વાતાવરણ છે. ક્યારેક એવું બનશે કે તમે આ ગર્ભયાત્રા કરી પછી બાળકમાં થોડા ચેન્જીસ આવે એટલે તમે બાયું ચડાવતા અહીંયા આવશો, તમે કીધું તેવું બધું કર્યું તોય આવું ન થયું, હવે આમ જ હાથ રાખીને આવશો અને ત્રણ જણને કહેશે કરતા નહીં હો. ત્યાં હું બીજું તમને કહું કે વાતાવરણ જેટલો વારસો અગત્યનું છે એટલું જ વાતાવરણ મેરી જાન અગત્યનું છે. આ વાતાવરણ આપશે તમારા ગર્ભને આજુબાજુ પોઝિટિવ વાઇબ્સ ક્રિએટ કેમ કરવા, તમારા મનને સાફ કેમ કરવો, તમારો કચરો કઈ રીતે આજુબાજુનો સાફ કરવો, એટલું જ તમને અહીંયા કહેવામાં આવ્યું છે. અને અંતે આ તમારે માટે છે. તમને સુંદર આ પ્રકારનું, આવા પ્રકારનું, અને બહુ જ સરસ ભાઈએ, આશીષભાઈ સાથે મારે વાત થઈ ત્યારે બહુ જ મને મજા આવી એવી વાત એ હતી કે એમના મનમાં એવું હતું કે એણે એટલા સરસ વાતો કરી કે સત્યવાન હોવું જોઈએ, પ્રેમવાન હોવું જોઈએ, કરુણાવાન હોવું જોઈએ. તો ટ્રાય પહેલી તમારી કામવાળીથી કરો. તમે એવું માનો છો કે તમારું બાળક તમે એની સાથે જે સંવાદ કરો એ જ સાંભળે, બીજા સાથે કરો એ સંવાદ ન સાંભળે? તમારી સાસુ સાથે સંવાદ કરો એ ન સાંભળે એમ? તમારા ફોનમાં વાતો તમે કરતા હોય ન સાંભળો એમ? એ સાંભળતું જ હોય. જો એમ આમ બેસીને પલોઠી વાળીને અદબ વાળીને એમ કહેતી કે બેટા તારા પપ્પા આમ, તારા મમ્મી આમ, એવું તમે સરસ સરસ બધું પોઝિટિવ કીધું છે એટલે તમે કહો. પછી જેવો ફોન આવે તમારા મમ્મીનો, શું બેટા ખાતું, મને ગલકા ખાવા નહોતા હતા તો એવું કાચું શાક બનાવી દીધું, મને જરાય ભાવ્યું ના. એક વખત 6 મહિના ન હાચવી લે માણા. તમને શું લાગે તમારું બાળક આ ન સાંભળે એમ? આઈ સાંભળે, આઈ સાંભળે. એક થેરાપીમાં, કલર થેરાપીમાં, આમ શ્યોર તમે બધા એમાં જાણતા હશો કે તમે જ્યારે કોઈ વસ્તુ ખાઓ ત્યારે એનું વર્ણન પણ બાળકને કરો. તુરિયા આવા છે, ચોક્કસ એને કે મને ભાવતા નથી પણ હું ઈચ્છું છું કે આનાથી તને પોષણ મળવાનું છે એટલે હું ખાઉં છું. કારણ કે અંદર અનકોન્શિયસ માઇન્ડ એમ કે ગલકા ખાવાના જ કઈ, ગલકા ખાવાના જ કઈ.
અને ઓલું માઇન્ડ એવું કહે છે કે ખાવું પડશે, બાળક આપણે સારું જોઈએ. એટલે તમારું મન જ અંદરથી લડી રહ્યું છે. એ સમયે બેસ્ટ વે આ છે, ગલકા મેં ક્યારેય બેટા આજ સુધી નથી ખાતા, જિંદગીમાં હું આની સામે જોઉં નહીં આ શાક તરફ, પણ યાર તું મારું એવું એવું અંશ, તું મારી એવી લવ અફેર છો કે જેની માટે હું તમામ વિદ્રોહ કરવા તૈયાર છું મારી જાત સાથે. તે તારી માટે ગલકા તો શું ઝેર ખાઈ લઉં દોસ્ત. તો તમારું બાળક પ્રેમમાં શ્રદ્ધા રાખતા શીખશે, પ્રેમમાં કશું પણ કરી જવા માટે, છૂટવા માટે તૈયાર રહેશે, કારણ કે તમે એને ત્યારથી એ વાત કરી. તમે રડો, મૂંઝાવ ત્યારે તમારા મનમાં 100 વિચાર આવતા હોય, તમે રડો ને ત્યારે તમારા બાળક સાથે રડો, એના તમારા મૂંઝારાઓ એને કયો, કારણ કે જગત છે એ પોઝિટિવ 100% નથી. અધ્યાત્મ એ નથી કે તમે બધું છોડીને જગતમાં આમ થઈ નિષ્કામ થઈને બેસો. અધ્યાત્મ એ છે કે જગતની તમામ પીડાની તમે સભાનતાથી દૂર કરવા માટે સક્રિય રીતે તમે ભાગીદારી દેખાડો. મારી માટે જીવનનું અધ્યાત્મ એ છે કે તમે આંખ બંધ કરી લો અને જગત બહુ સુંદર છે કાંઈ નથી, ના, જગતમાં હળાહળ પીડા છે, હળાહળ તકલીફો છે, ગરીબી છે, પણ એને બદલવાની મારી તૈયારી છે, એની માટે એક પગલું લેવાની તૈયારી મારી છે. જગત આખામાં અંધકાર છે, પણ મારા ઘરના દીવાથી હું ચોક સુધીના દીવાની જવાબદારી લેવા તૈયાર છું. જગત આખું ગોબરું છે, પણ મારું આંગણું ચોખ્ખું કરવું અને ઉપરવાળો જોવે તો એમ તો કેવું છે કે જગત આખું ખરાબ છે, પણ આ ખૂણો રૂપાળો છે, નેહલ આજ કચરો વાળ્યો લાગે છે, એટલું તો હું કરી શકું ને, એટલી તો હું જવાબદારી લઈ શકું ને. એટલી તો મારી યાત્રા હોય ને, અને એટલું કમિટમેન્ટ અને કન્વિક્શન તો મારા ગર્ભ માટે હોય ને. જ્યારે જ્યારે પાટા મારે ત્યારે તમને શું લાગે છે? એ હલનચલન શેની છે? માત્ર એ મુવમેન્ટ એને પડખું ફેરવાની છે? ત્યારે એને ધીરજ તમારે નહીં, એને પણ શીખવો કે આઈ નો મેરી જાન કે તને જલ્દી આવી જાઉં છું, વેઇટ ફોર 2-3 મિનિટ્સ, થોડા વખત આમ. અને જે જે લોકો સિઝેરિયનની ફરિયાદ કરે છે ને એને મારા બે હાથ જોડીને વંદન છે, ધીરજ રાખો, સહન કરો, કેવું સાચે બહુ સહેલું છે. એ સમયે એ સમયે એ વખતે તમારા જગતના એકેય શાસ્ત્ર, એકેય મોટિવેશન તમને કામ ન લાગે અને તમારે ડોક્ટરને કહેવું પડે, જે કરવું એ કરો, પણ મને આ પીડામાંથી મુક્તિ આપો, કહેવું પડે. અને મારી તો સાદી દલીલ છે કે શું વાંધો છે સિઝેરિયન થઈ જાય તો? 100% એક નોર્મલ ડિલિવરીના લાભ છે, પણ એનો અર્થ એ નથી કે ઓલું થઈ ગયું તો હવે તમારું બાળક છે એ હિંમતવાન નહીં થાય, તોય થશે. અને તમે ક્યારેક મારા જેવી સ્કૂલોમાં જશો ને પૂછશો ને, તો અમે એક પ્રશ્ન પૂછીએ કે ડિલિવરીના પેઇનનો ગાળો શું હતો? એ પેઇનનો ગાળો વધુ થઈ જવાથી ક્યારેક બાળક મૂંઝાઈ જાય, કેટલી બધી બીજી બધી તકલીફો થઈ જાય. ટ્રસ્ટ મી, ડોક્ટર જ્યારે સિઝેરિયન કરે છે ત્યારે એના મનમાં એનો બેંક એકાઉન્ટનો આંકડો નહીં, પણ તમારી અંદર રહેલા બાળકની સ્થિતિની સ્વસ્થતા હોય છે યાર. આટલા નિમ્ન વિચાર સાથે જો આપણે એ લેબર પેઇનના બેડ ઉપર સૂશું ને, તો એ અસર એ બાળકને થશે કે શ્રદ્ધા નહીં રાખવાની હો, સહેજ આમ જોવાનું, છેતરાઈ નહીં જવાનું બેટા, ડોક્ટર સિઝેરિયન કરશે તો. તમારા ડોક્ટરનો અવાજ સૌથી વધુ તમારું બાળક સમજતું હશે ને સાંભળતું હશે, કારણ કે પહેલી વખત તમને ખબર નહોતી પડી ને ત્યારે એને ખબર પડી હતી કે આ અહીંયા જ, આ બિંદુ જ, આ અહીંથી આ વિકાસ અહીંથી થવાનો છે. પહેલું વહેલું જો તમારે એક જ બે ગુણ શીખવા હોય ને તો પહેલું શ્રદ્ધા શીખો. શ્રદ્ધા. તમે જીવનમાં ખૂબ બધી વાર સંબંધમાં છેતરાણા હશો, લોકોથી છેતરાણા હશો, તમને ખૂબ બધી નિરાશાનો અનુભવ થયો હશે, પણ તોય તમારી જાતને એમ કીધું કે મને થયો ને મારે આ નથી કરવો. અને બીજી વસ્તુ મારી બહેન, જેમ તમે મા બનો છો એમ પુરુષ પણ પિતા જ બને છે, એનોય નવો જન્મ છે, એની એ નવી યાત્રા છે. ક્યારેક એવું બને કે પહેલા કરતા એ વધુ કામ કરવા માટે જાય, તો મારે ને તમારી પાસે પ્રશ્ન છે કે તમને મારી માટે આવા સમયે સમય નથી? પણ ટ્રસ્ટ મી, તમારે સિઝેરિયન માટે જે રકમ ભેગી કરવાની છે, તમારા ડાયપર્સ માટે એણે જે ભેગી રકમ કરવાની છે, તમારા ભવિષ્ય માટે જે રકમ ભેગી કરવાની છે, ક્યાંક ને ક્યાંક એ એક્સ્ટ્રા માઇલ દોડે છે. એ સમય તમને આપતો છે એવું નહીં, પણ તમને ભવિષ્યમાં ક્વોલિટી વાળો સમય આપી શકે એની માટે એ મજૂરીમાં જાય છે, વધુ ખેંચાય છે, વધુ તણાય છે.
એના ઉપર પણ એટલી શ્રદ્ધા રાખો. પેરેલલ બંને સાથે માતા પિતા બનો, એક મા બની જાય ને એક બાપ બની જાય, એવી યાત્રાઓ હવે શક્ય નથી આ પૃથ્વી પર. મેં કીધું એમ અગાઉ વાત કરીએ એમ, એક બે શબ્દ છે, સંપૂર્ણ. સંપૂર્ણતાનો આગ્રહ જેણે જેણે આ પૃથ્વી પર રાખ્યો છે ને એ જોખમી છે. આ જગતમાં કશું જ પણ સંપૂર્ણ નથી. હોલનેસ એક એવો શબ્દ છે, હોલી ઉપરથી આવેલો હોલનેસ. મારા આંખ સરસ હોય, મારા કાન સરસ હોય, મારું નાક સૂંઘી શકે એવું હોય, મારા હાથ જગતને સ્પર્શી શકે એવા હોય, મારા પગ ચાલી શકે એવા હોય અને મારું મન વિચારી શકે હોય, આટલું જ. પછી એમાં તમારે ચેન્જીસ, તમારો વિચાર, તમારો અનુભવ, તમારું વાતાવરણ ધીમે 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 એમાં ફેરફાર લાવશે. આપણે ત્યાં વાતો થતી હોય ને ત્યારે એવી બધી જ વાતો થતી હોય. એક જાપાનમાં એક ખેડૂતને દર વર્ષે, એ જ ખેડૂતને દર વર્ષે એટલે દર વર્ષે એક એને જ તે શ્રેષ્ઠ બિયારણનો એવોર્ડ મળે એવરી યર, આશીષભાઈ. એટલે નેશનલ જિયોગ્રાફી વાળાને રસ પડ્યો કે એવું તો આ ખેડૂત શું કરે છે, એની આજુબાજુવાળા છે પણ તોય આનું એકનું બિયારણ કેમ આટલું શ્રેષ્ઠ હોય છે? એટલે એનો ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો અને એ ખેડૂતે એવું કીધું કે મારું બિયારણ પહેલી વાર મેં બનાવ્યું અને સુંદર મજાના બીજ હતા, પછી મેં આજુબાજુના તમામ ખેતરોમાં એ જ બિયારણ આપ્યું, એ જ બિયારણ આપ્યું, એ જ બિયારણ આપ્યું. એટલે ઓલા ભાઈ, ઓલા ચાલાકી મેનેજમેન્ટ વાળા હતા ને, આ તો તમે તમારું બિઝનેસ સિક્રેટ શેર કરી કહેવાય, થોડી દેવાય, તમારા બીજ તમે આપો તો એને કોમ્પિટિશનમાં થાય. તો કે અહીંયા જ તમારી ભૂલ છે. મેં શ્રેષ્ઠ બીજ એટલા માટે આપ્યા કે ત્યાંથી આજુબાજુ જીવાણુ, ચકલીઓ ત્યાંથી ચણી ચણીને આવે, ત્યાંથી જો ખરાબ બીજ હશે તો ત્યાંથી ચણીને મારા બીજ ઉપર આવશે, ત્યાં જો એ ચરકશે ને આ બધી તકલીફ હશે તો મારા બીજને સડવાનું કરશે, મારા બીજને બગાડશે. એનો અર્થ કે તમારું બીજ શ્રેષ્ઠ હોવા માટે તમારા આજુબાજુના તમામ ખેતરોના બિયારણો સુંદર અને શ્રેષ્ઠ હોવા જરૂરી છે, તો તમારું બીજ શ્રેષ્ઠ જશે. બધા જો માની વાતો પહોંચતી હોય તો બાપની વાતોય પહોંચે, દાદીની વાતે પહોંચે, દાદાની વાતે પહોંચે. આપણે પ્રાર્થના શું કામ કરતા હોઈએ છીએ? કોઈ તમને એવું કહે કે તમને ગયા અઠવાડિયામાં મળ્યા ત્યારે મેં કીધું ડોક્ટરને ઈશ્વર એટલા માટે કહેવામાં આવે છે કે હું ઈશ્વરને પ્રાર્થના કરું તો મને શ્રદ્ધા છે કે મને સાંભળે છે, પૂરી શ્રદ્ધા છે કે મને સાંભળે છે. અને આજ સુધી તમારી પ્રાર્થનાઓનો જવાબ તમને વહેલો મોડો મળી શકે, પણ ન મળ્યો હોય એવું તો ન જ બને.
પણ ડોક્ટરમાં તમને એ શ્રદ્ધા છે કે તમારી પ્રાર્થના સાંભળે છે ને એના ઉત્તર પણ આપે છે, જવાબ તમને મળે છે. તમે કયો હલન ચલન ને તમને એમ કે એ તો આમ હોય, એમાં કરવાનું હોય, અહીંયા જવાનું હોય, અહીંયા અટકવાનું હોય, અહીં સુધી પહોંચવાનું હોય. શ્રદ્ધા, પ્રેમ અને કરુણા. અમારે તો બાપુ પૂજ્ય મોરારી બાપુ એક જ ત્રણ જ શબ્દોમાં જગતને વણી લીધું છે, સત્ય, પ્રેમ અને કરુણા. ટ્રસ્ટ મી, આ ત્રણ ગુણો તે એ દિવસોમાં તમે તમારી જાતને સતત બદલાવતા રહેશો ને, બાળક સુંદર આવશે એવું નથી હું કહેતી, પણ તમારી અંદર એક સુંદર માણસની રચના થશે, તમે પણ સુંદર થશો. ચેન્જ માત્ર તમારી સાઈઝમાં નહીં, તમારા માઇન્ડમાં પણ લાવો, તમારા વિચારમાં. લોકો એવું કહેવું જોઈએ કે પહેલા એ બહુ બડબડાટ કરતી હતી, હવે શાંત થઈ ગઈ છે. પહેલા એ બહુ જામકાતી હતી. તમારી કામવાળી સાથે વાત કરો તો પણ એક રુજુતાથી વાત કરો. તમારા આજુબાજુ કુટુંબ સગાવાલાઓને બધાને કહો. અને અમુક પ્રોબ્લેમ એ હશે કે તમે અવોઇડ નહીં કરી શકો, જેમાં તમારે મને કહો મને જવું જ પડશે. એ પાર્ટીઝ હોય કે કોઈનો પ્રસંગ હોય કે કોઈની વિધિ હોય કે કોઈનું મરણ થઈ ગયું હોય, ત્યાં તમે એવું કહી શકશો, હું પ્રેગ્નેન્ટ છું, મારા બાળકને હું એક પણ પ્રકારની નેગેટિવિટી આપવા નથી માંગતી. જવું પડશે તમે, કારણ કે ત્યારે તમે કુટુંબની દીકરાની વહુ હશો, કાંઈ કાંઈ કોઈ પણ તમારે સંબંધ સાચવવાનો હશે, ત્યારે તમારા બાળકને મૃત્યુ શીખવો, નિરર્થકતા શીખવો જીવનની. આ જગતમાં તમામ સદગુણો છે, માણસનું ઇન્ટરપ્રિટેશન દુર્ગુણોનું છે. પૃથ્વી પર જે પણ સર્જવામાં આવ્યું છે એ સુંદર અને અદ્ભુત જ છે. માણસે પોતાની ગોબાચાળીથી એને કુરૂપ બનાવી દીધું છે. આ જગતમાં તમે એવા એરટાઇટ કન્ટેનરમાં 9 મહિના ન રહી શકો કે તમારી આજુબાજુ કશું જ આવે નહીં. લોકોને બહુ પ્રેમથી કહેવાનું રાખો. તમારી કામવાળી બે છે, ઓલા બેન છે ને આમ કરતા હતા, હશે હવે જેવડું છે એનો મગજ, એનું તમે એને બંધ નહીં કરી શકો ગોસિપ કરતા, પણ તમારા જવાબ, પોઝિટિવ જવાબથી તમારા બાળકને તમે એમ કહેવડાવી શકશો કે જગત આટલું ખરાબ અને કુરૂપ છે, પણ બેટા આપણે આવું નથી કરવાનું. અને આઈ એમ શ્યોર તમારી આજુબાજુની ઘણી બધી લોકો ઘણા બધા એવા વાતો હશે કે એ સમયે તમે ફ્રી હશો, આરામ હશે, એટલે દરેકને એમ થાય હું તારી વાત તો કરવા આવું. એવું તો છે નહીં કે આપણે ભગવદ્ ગીતાના શ્લોકો કહેશે, ગાય સંભળાવશે. તને ખબર છે હમણાં તે દિવસે અહીં પાછળમાં ગયા હતા ને તો વટોણા ફોલતા હતા ને તો પછી આ બધું ઓલું વાત કરતા હતા. આપણને એમાંથી કોઈ નથી ખબર, બધાને બધી ખબર છે.
ત્યારે તમને પહેલી રીતે તો આપણને ચટપટી થાય, હે પછી શું થયું તું થાય, પણ ત્યારે તમે હો ને એવો જવાબ નહીં, પણ તમારે તમારા જે બાળકને બનાવવું છે ને એવો જવાબ આપે. હશે હવે ભૂલ તો માણસથી જ થાય ને, આપણે એમાં નહીં પડવાનું, ન મજા આવે ન વાત કરીએ, ચાલે. લોકોના મોં અને તમારા કાન બંધ નહીં થાય, તમારા મગજના વિચારો ચોક્કસ બદલાશે. Change in your attitude. તમારું જગતને, જીવનને, સંબંધને જોવાનું પરસેપ્શન બદલાવો. આ આખી યાત્રા છે એ હું આમ શ્યોર કે તમને શારીરિક નહીં પણ માનસિક રીતે સુંદર બનાવવાની વાત છે. બેને વાત કરીને એસક્યુ એટલે સ્પિરિચ્યુઅલ ક્વેશ્ચન, પણ એક સોશિયલ ક્વેશ્ચન પણ આવે છે. એસક્યુ એ પણ છે. અને જે લાગણી, જે સંબંધ, જે બુદ્ધિ સમાજ સાથે નથી જોડાઈ એની વિકૃતિ છે, એ વિકૃતિ છે. એ લોકો સુંદર નહીં, સારું નહીં, સ્વસ્થ બાળક તમને મળે એની માટેના પ્રયાસ કરી રહ્યા છે. અને સ્વસ્થ શરીરનો હોય, મન પણ હોય અને આત્મા હોય. આત્માની ગતિ તો એ બાળક પોતે નક્કી કરી શકે. મારીને તમારી ઓકાત બહારની વાત છે નહીં શીખવવાની. કૃષ્ણ ભગવદ્ ગીતા આખી કીધા પછી અર્જુનને એમ કહેતો હોય કે હવે તને ગમે એ તું કર, તો એટલી સ્વતંત્રતા તમારે તમારા બાળકને આવતા દિવસોમાં આપવાની છે. અને બીજું સૌથી મહત્વનો પ્રશ્ન છે, પતિ પત્નીએ દરેકને પૂછ્યું છે કે તમારે બાળક જોઈએ છે શું કામ? શું કામ? મેણાટોણા નથી સાંભળવા એટલે? તમારું વૃદ્ધત્વ ખરાબ ન જાય એટલે? તમારું ઇન્વેસ્ટમેન્ટ છે કોઈ? આ પૃથ્વીને તમે વધુ સુંદર બનાવવા માંગો છો એ માટે તમે એક સર્જન કરી રહ્યા છો. ઈશ્વરના યજ્ઞમાં તમારી આ આહુતિ છે એમ માનીને તમે બાળક કરશો તો એ શ્રેષ્ઠ થશે, ઈશ્વરને ગમે એવું, બાકી નહીં થાય. તમે જો ઘણા અત્યારના છોકરા છોકરીઓ પોતાના મા બાપને બહુ જ પ્રેમથી કહી દે છે કે તમારી 100 વખતની ઈચ્છા હતી એટલે તમે અમને પેદા કર્યા છે. શું કામ? કારણ કે આપણે કમાન્ડ એવા આપીએ, તને ખબર નથી તારા પપ્પા કેટલા હેરાન થયા, તને ખબર નથી મને કેટલી તકલીફ થઈ તારી ડિલિવરી વખતે, આટલું કર્યું ને ત્યારે તો મોટો થયો, હવે અત્યારે તો વાયડો થાત. એટલે બાળકને સમજાઈ જાય છે કે ઈચ્છાથી નથી થયેલું, આપણે આ પૃથ્વી પર એમને જરૂર હતા એટલે લાવ્યા છે.
અને બેને કીધું ને એમ કે દિવસે દિવસે વધુ ને વધુ સ્માર્ટ પેઢી આવતી જાય છે અને સાચા અર્થમાં સ્માર્ટ પેઢી આવી જાય. મારી ભત્રીજી 5.5 કે 6 વર્ષની હતી લોકડાઉન વખતે, અને હિરલભાભી, અમે રામાયણ દેખાડતા ત્યારે લોકડાઉનમાં આપણે જોવાના હતા રામને ને એને દેખાડવાના, એટલે મને એમ થયું કે હું એને થોડી માઇથોલોજી શીખવું ને આ દેખાડું. એટલે હું એને સરસ મજાનું રામ, આ રામ છે અને રામમાં ગુણો હતા અને આ રાવણ હતો ને આ એમ. પછી વારે ઘડી એક શબ્દ એવો આવે, લંકાપતિ રાવણ, લંકાપતિ રાવણ, લંકાપતિ રાવણ. એટલે મારી 5.5 વર્ષની ભત્રીજીએ મને કીધું કે હે નેહલ, આ કેમ લંકાપતિ રાવણ, એની પત્ની તો મંદોદરી હતી. કે તો એમ ન કેવું છે કે મંદોદરી પતિ રાવણ, આ લંકાપતિ લંકાપતિ કરે છે. તો કે આ પેઢી સવાલો સાથે તમને રીઝનિંગ પૂછે કેમ આવું, એ પ્રકારનું એ આવવાનું છે. ત્યારે બહુ જરૂરી છે કે તમને પણ કદાચ એ પૂછશે કે મને શું કામ તમે પૃથ્વી પર લાવ્યા? એ અમારી નાની એવી અમને પૂછે કે હોસ્પિટલમાં તું મને શું કામ લાવી? એટલે મેં એને એવું કીધું કે તું મને ગમી ગઈ એટલા માટે. કે એટલા માટે ખાલી તો તું બીજા બધાને લવાય ને. પછી મારે જવાબ હવે રેડી બનાવવા પડશે, એને કહેવું પડશે કે હું ઈચ્છતી હતી કે તું સરસ મજાની એવી કલાકાર બન, તું સરસ મજાની એવી વાતોડી બન, તું સરસ મજાની શિક્ષક બન, કે જેથી તું કેટલા બધા ગરીબ બાળકોને ભણાવી શકે.